કે આટલું કન્ટિન્યુએશન સ્ટાર્ટ કરીએ કે ભાઈ, સૌથી પહેલાં અહીંયા મૌર્યન એમ્પાયરના આપણને દસ્તાવેજો મળે છે. એના પછી ગુપ્તાઝ આવ્યા, હુન્સ આવ્યા, જે બહારથી આવ્યા અને અહીંયા સેટલ થયા. સોલંકી કાળ આવ્યો. સોલંકી કાળ બી ચાલુક્ય જે સાઉથ ઇન્ડિયામાં કહેવાતા હતા, માઇગ્રેટ થઈને આ બાજુ આવ્યા અને અહીંયા મેટ્રિમોનિયલ અને આલિયન્સથી એ લોકોએ સોલંકી ડાયનેસ્ટીનું પછી આપણને દસ્તાવેજો મળે છે. ત્યાર પછી ગાયકવાડ ફેમિલી, એટલે કે મરાઠાઓના શાસન દરમિયાન પણ અહીંયા હશે. એટલે કહેવાનો મારો મિનિંગ એ છે કે આ નગર હંમેશા કન્ટિન્યુ રહ્યું. જે ટ્રાઇબલ કલ્ચર અને સિવિલાઇઝેશનની પ્રોસેસ છે, એના પછી આ કન્ટિન્યુ રહેવાની જે આ નગરની ખાસિયત છે, એ બહુ સારી ખાસિયત છે. સેકન્ડ પોઈન્ટ આઉટ હું આ નગર વિશે કરી શકું, હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ આનું આપણે સ્ટડી કરીએ તો, કે આ નગરની એક એવી ખાસિયત છે, કદાચ વડનગરના જે લોકલ હશે એમને આ વસ્તુ વધારે ખ્યાલ હશે, કે આ નગરમાં બહુ જ બધા લેક્સ, તળાવનું નગર છે. કેટલા લેક છે, કોઈ મને કહે છે?
365, 365.
365 લેક અહીંયા છે. તમે જે લેક સિટીની વાત કરો છો, જે ઉદયપુર છે, આ છે, પણ જો આ લેક સિસ્ટમ આખી જો નવાનગરની આપણે રિવાઈવ કરીએ ને, તો one of the oldest and one of the biggest lake city in the world we can consider Vadnagar.
મંદિર 65.
તો એ એક મને ફેક્ટ બહુ જ ગમ્યું વડનગર. લેક, નેચરલ લેકને પ્રોટેક્શન કરીને પાણીથી આખા નગરને કેવી રીતે, કારણ કે કોઈ બી સંસ્કૃતિને કન્ટિન્યુ રાખવા માટે સૌથી પહેલાનો બેઝિક પોઈન્ટ, બેઝિક ફંડામેન્ટલ હોવું જોઈએ પાણી. તો એ પાણી હંમેશા એ લોકોએ મેનેજ કર્યું અને પાણીના કારણે એ લોકો સર્વાઈવ થયા. બીજી બધી સંસ્કૃતિ, જેમ કે હરપ્પનની આપણે વાત કરીએ તો કદાચ ઇન્ડસ વેલીમાં પૂર આવ્યું હશે, ડ્રાઉટ આવ્યું હશે, એટલે માઇગ્રેટ થઈને ગગ્ગામાં ગયા. અલગ અલગ સિવિલાઇઝેશન પાણી અને ડ્રાઉટના કારણે ડિસએપિયર થયા, પણ આ શહેર ટકી રહ્યું કારણ કે આ લોકો જોડે પાણીનું મેનેજમેન્ટ ખૂબ સુંદર હતું, ખૂબ સારું હતું. એટલે એના કારણે એક બીજી વિશેષતા મને જે વડનગરની લાગે છે કે આ રીતે એક અલગ આને ખાસિયત છે. Now we are coming to the point where we are standing, જે આપણે ઊભા છીએ. જગ્યાનું નામ છે જે શંકર ભગવાનનું મંદિર છે. શંકર ભગવાનના મંદિર કરતાં પણ શંકર ભગવાનની મૂર્તિ તો અંદર છે જ, આપણે જાણીશું, પણ એના પહેલાં આપણે મંદિર શૈલી વિશે વાત કરીએ. ઘણા બધા લોકો જાણતા હશે મંદિર શૈલી વિશે, તો હું થોડું એક બેઝિક ઇન્ટ્રોડક્શન તમને મંદિર શૈલીનો આપીશ. ઇન્ડિયાના અને સાઉથ ઇસ્ટ એશિયાના ઓલમોસ્ટ દરેક મંદિરને તમે સારી રીતે સમજી શકશો, કારણ કે મંદિર જોવા કરતાં સમજવા, અનુભવવા વધારે જરૂરી છે. તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી હું તમારું ટ્રાય કરીશ કે હું તમને સમજાવી શકું. આ એક જે મંદિર છે, it is a mature point of architecture style જેને કહેવાય છે, જે નાગર શૈલીની મંદિર. તો it's called Nagara architecture style, નાગર શૈલીનું મંદિર. ઇન્ડિયામાં પ્રીડોમિનન્ટલી આપણે આર્કિટેક્ચર સ્ટાઇલ મંદિરની વાત કરીએ તો મંદિર ત્રણ પ્રકારના મુખ્યત્વે જોવા મળે. નોર્થ ઇન્ડિયન જે આપણે કહીએ છીએ કે નોર્થ ઇન્ડિયાનો પાર્ટ છે, એમાં આપણને જે આર્કિટેક્ચર સ્ટાઇલ જોવા મળી એને કહેવાય છે નાગર શૈલી, નગારા આર્કિટેક્ચર સ્ટાઇલ. સાઉથ ઇન્ડિયામાં આપણને મંદિરો જોવા મળ્યા, એને કહેવાય છે દ્રાવિડિયન શૈલી, દ્રાવિડિયન આર્કિટેક્ચર સ્ટાઇલ. બંને મંદિરોનો સમન્વય કરીને ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં આપણને, ઓડિશામાં જે બધું જે મિડલ એરિયા કહેવાય છે.
સેન્ટ્રલ ઇન્ડિયામાં આપણને જો મંદિરો જોવા મળ્યા, એ મંદિરો છે Vesara architecture style. Vesara architecture style એટલે જેમાં સાઉથ ઇન્ડિયા અને નોર્થ ઇન્ડિયા બંનેના ફીચર્સ હોય અને એના પછી મંદિરનું નિર્માણ થાય. તો આ ત્રણ પ્રિડોમિનન્ટલી આર્કિટેક્ચર સ્ટાઇલ મંદિરની કહેવાય. આપણી પાછળ જે મંદિર છે, આ ભવ્ય મંદિર આર્કિટેક્ચર સ્ટાઇલ છે નાગર શૈલી. હવે નાગર શૈલીની આર્કિટેક્ચર સ્ટાઇલ સમજીએ આપણે ધીમે ધીમે, એટલે આપણને વધારે ખ્યાલ આવે મંદિર. વેલ, મંદિરમાં નાગર શૈલીનું મંદિર હોય એટલે એમાં મંદિર ઈસ્ટ વેસ્ટ ફેસિંગ હોય અને ત્રણ સાઈડથી એનું દ્વારનું ઓપનિંગ હોય, એટલે ત્રણ સાઈડથી એના અંદર જવામાં તમે એન્ટર કરી શકો. એન્ટ્રી ગેટ હોય. એન્ટ્રી ગેટમાં તમે જ્યારે એન્ટર કરો ત્યારે હંમેશા તમને એક મંડપમ બે પ્રકારના હોય. નાગર શૈલીમાં આપણને જે મંડપમ જોવા મળે એ પૂજા અર્ચના માટેના હોય. સાઉથ ઇન્ડિયન સ્ટાઇલના મંદિરોમાં તમે ગમે ત્યારે એન્ટ્રી કરશો, જે દ્રાવિડ શૈલીના હોય, એ મંદિરોના મંડપમ અતિ વિશાળ હોય, કારણ કે ત્યાં મેરેજ બી થતા હોય, એટલે એને કલ્યાણ મંડપમ કહેવાય. તો કલ્યાણ મંડપમ એટલે મેરેજ સેરેમની પણ મંદિરની અંદર સાઉથ ઇન્ડિયામાં થાય છે, એટલે એના મંડપમ બહુ ભવ્ય હોય, દ્વાર એનો નાનો હોય અને એન્ટ્રી ગેટ પર મોટો એલિવેટેડ ગૌમુખ હોય ઓર ગોપુરમ. તો ગોપુરમ સાથે એન્ટ્રી તમારી થાય, જ્યારે નોર્થ ઇન્ડિયન ટેમ્પલોમાં તોરણ સાથે તમારી એન્ટ્રી થાય. આ એના બેના ડિફરન્શિયલ ફીચર છે. મંદિરમાં તમે આવ્યા, એના પછી તમે એકઠા થયા, એકત્રિત થયા, એ જગ્યા કહેવાય મંડપમ. મંડપમ પછી તમે ત્રીજી જો features, third element of the temple આપણે કન્સિડર કરીએ, એને કહેવાય છે ગર્ભગૃહ. ગર્ભગૃહમાં મંદિરમાં ડીટી રિસાઇડ કરેલી હોય, કોઈ બી ડીટી હોય, એ અંધારિયું હોય હંમેશા અને એને અલગ અલગ એલિમેન્ટથી ઉજાગર કરવામાં આવે, અંદર ભક્તિ, મ્યુઝિક, આર્ટ, સેલિબ્રેશન, ડાન્સ. એટલે તમને ખ્યાલ હશે, આપણું ક્લાસિકલ મ્યુઝિક મંદિરમાંથી ઓરિજિન થયું, ક્લાસિકલ ડાન્સ આપણા મંદિરમાંથી ઓરિજિન થયા. તો એ ગર્ભગૃહની સામે કરવામાં આવે, પરફોર્મ કરવામાં આવે. The fourth element of the temple is a pradakshina path. તમે કોઈ બી મંદિરની પ્રદક્ષિણા પાથ એટલે ગોળ સર્ક્યુલરી પાથ પણ કરી શકો, પ્રદક્ષિણા લઈ શકો. પાંચમો એલિમેન્ટ એ બહુ જ interesting element of the temple હું માનું છું, એને કહેવાય છે શિખર ડોમ. શિખર જે છે એ મંદિરનું એક કહેવાય ને કે one of the most important, most beautiful element. કોઈ બી મંદિરમાં તમે જાઓ એટલે શિખર ઉપરથી તમે એને જજ કરી શકો કે આ મંદિરની શૈલી કેવી છે, આ મંદિર કેટલું ઉત્કૃષ્ટ છે, આ મંદિરમાં કેટલી મહેનત લાગેલી છે. શિખરની હવે વાત કરું તો આ તો બહુ મોટું શિખર છે, એક નાનું આપણે શિખર સમજીએ. તમને દેખાય છે અહીંયા નાના નાના શિખરો છે? એકદમ નાનાથી સ્ટાર્ટ થયા, પછી થોડું મોટું થયું, એની ઉપર મોટું આવ્યું, એની ઉપર મોટું આવ્યું, મોટું આવ્યું, મોટું આવ્યું, એકદમ મોટું. So that multiple shikhar when you will see, કોઈ બી મંદિરમાં તમે જુઓ, એ રિપ્રેઝન્ટ કરે છે આપણી great range of Kailash mountain. આપણા ઓસ્પિશિયસ નોર્થ ઇન્ડિયાના મંદિરના આપણે We can say કે આપણે એનું ઇન્સ્પિરેશન ક્યાંથી લીધું? નોર્થ ઇન્ડિયા નાગર શૈલી ક્યાંથી આવી? તો હિમાલયને એને કન્સિડર કરીને it is reaching prosperity sky likewise. મંદિરની ઉપર હંમેશા તમને કળશ જોવા મળશે. કળશ દેખાય છે? પેલા ઉપર અમાલકા છે. અમાલકા એટલે પેલી ગોલ્ડ રિંગ છે, એને અમાલકા કહેવાય. અને અમાલકાની ઉપર જે કળશ દેખાય છે એ કળશ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કળશનો ઇમ્પોર્ટન્સ એ છે કે કળશ એ identify or you can say consider એને એ રીતે કરવામાં આવે છે કે જે કળશ છે, કળશની અંદર પાણી હોય, પાણીની ઉપર કોકોનટ એટલે કે શ્રીફળ મૂકવામાં આવે. શ્રીફળ જ્યારે પાણી જોડે જર્મિનેટ થાય ત્યારે એમાંથી બેક્ટેરિયા જર્મિનેટ થાય. એ બેક્ટેરિયા એટલે કે નવી લાઈફનું જીવન થયું. જ્યાં નવી લાઈફ ઉદ્ભવ થઈ એ જગ્યા શું બની? પવિત્ર બની. એટલે આપણે મંદિરની ઉપર કળશ રાખવામાં આવે. It's a symbolism of new life and ગર્ભ, એટલે એમાંથી લાઈફ ઉત્પન્ન. So this is what about the temple. હવે ટેમ્પલ આપણે ગોળ ફરીએ, એની મૂર્તિકળા વિશે જો તમારે જાણવાની ઈચ્છા હોય તો જોડે જોડે આવો, આપણે સમજીએ અને પછી આપણે મંદિરના દર્શન કરીને આગળ આપણે, એના પહેલાં તમારે સેલ્ફી લેવી તો લઈ લો, પછી આપણે અહીંયાથી છૂટા.